ભાઈ બહેનના સ્નેહ, શ્રદ્ધા અને રક્ષાની ઉચ્ચ ભાવનાનું પર્વ એટલે રક્ષાબંધન. જૂનાગઢ જિલ્લા જેલમાં બંદીવાન કેદીઓને પોતાની બહેનો દ્વારા રક્ષા કવચ બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. સાથે તમામ મુશ્કેલીઓમાંથી અને જેલમાંથી જલ્દી મુક્ત થાય તેવી બહેનો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. રક્ષાબંધન નિમિત્તે બહેન ભાઈના ઘરે જઈ રક્ષા કવચ બાંધી રક્ષા માટેની પ્રાર્થના કરતા હોય છે, પરંતુ જુદા જુદા ગુનાઓમાં જેલમાં કેદ બંદીવાન કેદીઓને પોતાની બહેન રક્ષા કવચ બાંધે તે માટે જેલ તંત્ર દ્વારા પણ દર વર્ષે આયોજન કરાતું હોય છે. ત્યારે આ વર્ષે પણ જેલમાં સજા ભોગવી રહેલા પાંચસોથી વધુ કાચા કામના અને પાકા કામના કેદીઓને પોતાની બહેનો દ્વારા રક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું, એટલે કે રાખડી બાંધી અને રક્ષાબંધનની ઉજવણી કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જૂનાગઢ જિલ્લા જેલમાં પીઆઈ તરલ ભટ્ટ, પીએસઆઈ મુકેશ મકવાણા સહિતનાઓ સજા ભોગવી રહ્યા છે, ત્યારે અધિકારીઓને પણ પોતાની બહેનો દ્વારા જેલની અંદર રક્ષા કવચ બાંધી અને રક્ષાબંધન નિમિત્તે ભાઈ તમામ મુશ્કેલીઓમાંથી મુક્ત થાય તેવી પ્રાર્થના કરી હતી. લાંબા સમય બાદ પોતાના ભાઈઓને મળી બહેનો ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી. પોતાનો ભાઈ જલ્દીથી આ મુશ્કેલીમાંથી બહાર આવે, જલ્દી જેલમાંથી બહાર આવે તેવી પણ પ્રાર્થનાઓ કરી હતી અને પોતાના ભાઈને આશીર્વાદ આપ્યા હતા.
મારું નામ કાજલ દિનેશ માલમ છે. હું ધરેથી મારા ભાઈને જુનાગઢ જેલની અંદર રાખડી બાંધવા આવી છું. આજ પવિત્ર શ્રાવણ મહિનો, આજ રક્ષાબંધનનો દિવસ છે. બધી બહેનો રાખડી બાંધે, પણ જેલની વ્યવસ્થા એટલી સારી છે એટલે ભાઈને બેન રાખડી બાંધવા આવે છે. એ લોકોએ અમને અંદર જવા દીધી. ખૂબ અમે આનંદથી અમે મારા ભાઈને, મારા વીરને રાખડી બાંધી છે. એ લોકોએ ધન્યવાદ દેવો પડે એમ અમને આજે રાખડી બાંધવા દીધી, જે બહુ મારા વીરને જોઈને અમને બહુ આનંદ થયો છે એમ.
મારું નામ રમેશભાઈ છગનભાઈ પાનસુરિયા. હાલ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જુનાગઢ જિલ્લા જેલ પ્રશાસન તરફથી એક ભવ્ય આયોજન રક્ષાબંધન માટે રાખવામાં આવેલ છે. આ ભવ્ય આયોજનની અંદર બંદીજન ભાઈઓનો ફેમિલી, તેઓના બહેન અને પરિવાર તમામ આવી અને રક્ષાબંધનની ઉજવણી કરેલ છે અને બહુ આનંદથી આ તહેવાર અહીંયા ઉજવવામાં આવે.
જેલ અધિક્ષક, જુનાગઢ જિલ્લા જેલ. આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે સરકારશ્રી અને અમારા અધિક પોલીસ મહાનિદેશક શ્રી જેલ ડૉક્ટર રાવ સાહેબના સૂચના અને માર્ગદર્શન અન્વયે માનવીય અભિગમ દાખવી અને જુનાગઢ જિલ્લા જેલના તમામ બંદીવાનોને તેમની બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરેલ. આ કાર્યક્રમમાં જેલ પ્રશાસન દ્વારા વિધિવત રીતે કંકુ, ચોખા, મીઠાઈની બધી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવેલ અને આ તહેવારનું ધામધૂમપૂર્વક હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના બંદીજનો દ્વારા કોમી એખલાસથી આ પ્રસંગની ઉજવણી કરેલ છે. એની અંદર કોઈ પણ આરોપી આવે એટલે કોઈ હાઈ પ્રોફાઇલ હોતા જ નથી. બધા જ સામાન્ય કેદીઓની જેમ જ, અન્ય નોર્મલ કેદીની જેમ જ પોતાની બહેનો આવી અને બંદીવાનોને રક્ષા બાંધે એ રીતના જ તમામ કેદીઓએ રક્ષાબંધનની ઉજવણી કરેલ છે.